હાય ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી. કેમ છો? મજામાં? પણ મજામાં છું મિત્રો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે બહુ ખુશીના સમાચાર છે મિત્રો. જે આપણે શું ખુશી છે તે પણ તમને હું કહીશ મિત્રો. તો મિત્રો, આપણે વિડીયોની અંદર તમે જોજો કે મિત્રો, આજે આપણે લગભગ કેટલા થોડાક ટાઈમથી આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હતી, લગભગ મહિનો થયો. અને આપણે જે પેલું ગૂગલ એડસેન્સનું પિન જે આવે તે પણ મિત્રો આપણને મળી ગયું છે મિત્રો. કારણ કે અત્યારે હું બહાર છું મિત્રો, એટલે આપણે અહીંયા હાથમાં નથી, કારણ કે તમને સ્ક્રીન ઉપર દેખાડું છું મિત્રો. જે કોઠા પર અહીંયા તમને સાઈડમાં તમે આ જુઓ, આ જે છે આ પિન તમને બતાવવા માટે મિત્રો મેં વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, તમારા ખૂબ સપોર્ટથી આજે આપણો ચેનલ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, આવા નવા સપોર્ટ તમે કરતા રહેજો અને જે રીતના તમે સપોર્ટ કરીએ એવો તમે આગળ વધુ અમને સપોર્ટ કરજો, કેમ કે આપણે વધુમાં આપણે વીડિયો તમને બતાવીશ મિત્રો. તમારા માટે હું વીડિયો બનાવવા મિત્રો, અને એટલે તમે સપોર્ટ કર્યો છે એટલો બધો મને કે આજે આપણી ચેનલની મોનોટાઈઝનું આપણે પિન પણ આવી ગયો, એટલે મને ખૂબ આનંદ છે મિત્રો આજે. તો મિત્રો, બસ તમે સપોર્ટ કરજો અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. અને જે કોઈ આપણી ચેનલમાં નવા હોય એ મિત્રોને ખાસ કે મિત્રો અમારી ચેનલ આ સબસ્ક્રાઈબ કરી દેજો, અને મિત્રો જેથી કરીને અવનવા વીડિયો તમને જોવા મળે અને નવા નવા બ્લોગ અને ગમે તે તમને હું ગમે ત્યાં જાઉં ત્યાંનો વીડિયો તમને જોવા મળી જશે મિત્રો. અને તમે અહીંયા જે પણ વીડિયો જોતા હોય તો મિત્રો અહીંયા કોમેન્ટ કરી દેજો, કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે કોમેન્ટમાં લખી જો. તો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયાથી સમાપ્ત કરીએ. તો મિત્રો, ફરીના વ્લોગમાં મળશું. તો જય માતાજી, જય શ્રી રામ.